નિરાધારોની માતા આવું તારી પાસ, માં આવું તારી પાસ. નિરાધારોની માતા આવું તારી પાસ, માં આવું તારી પાસ. તન મન ધન અર્પી તુજને માગું કૃપા તારી ખાસ. તન મન ધન અર્પી તુજને માગું કૃપા તારી ખાસ, માગું કૃપા તારી ખાસ. જય દયામય માં, જય દયામય માં, જય દયામય માં, જય દયામય માં. દેહ બળ દે મનમાં શાતા આત્મ દે સજવાળ. દેહ બળ દે મનમાં શાતા આત્મ દે સજવાળ, માં આત્મ દે સજવાળ. ધર્મ ધ્યાન ભક્તિ ભાવે જીવન મુસંભાળ. ધર્મ ધ્યાન ભક્તિ ભાવે જીવન મુસંભાળ. જય દયામય માં, જય દયામય માં, જય દયામય માં, જય દયામય માં.
મારું નામ કેતન ક્રિસ્ટી છે અને અહીંયા અમે મધર મેરી નિરાધારોની માતાની ભક્તિ કરવા માટે દર વર્ષે ભેગા થઈએ છીએ. 17મી જાન્યુઆરીથી આ મેળો શરૂ થાય છે. 9 દિવસની ભક્તિ હોય છે અને અમે 1959થી આ સ્ટેચ્યુની પ્રતિમાની સ્ટેચ્યુ જે અમે સ્થાપિત કર્યું છે એની 9 દિવસ ભક્તિ કરીએ છીએ અને 26મી જાન્યુઆરીએ તેનો અમે ઉત્સવ ઉજવીએ છીએ. માતા મરિયમના આ ધામ પર હું નાનપણથી જ કામ કરું છું તથા મારા આખું ઘર કુટુંબ અહીંયા કામ કરતું હોય છે.
નિરાધારોના મંદિરમાં શ્રદ્ધાળુઓ ઘણા બધા આવે છે અહીંયા અને પોતાની શ્રદ્ધાથી આ નિરાધાર લોકોને મદદરૂપ બને છે. આ માતા લોકો માટે ઘણી ઉપયોગી બને છે. જે પોતાની શ્રદ્ધાથી અહીંયા આવ્યા છે, જે એને પૂજે છે, એને માન આપે છે, તેને માતા તુલ્ય માન મળે છે. જે આપના સમાજ માટે, ક્રિશ્ચિયન લોકો માટે, બધા લોકો માટે, જેટલી જાતિના લોકો છે, બધા લોકો અહીંયા આવે છે, એની ઉપર શ્રદ્ધા રાખે. મારો એક્સપિરિયન્સ, હું છેલ્લા 40 વર્ષથી આ માતાની સેવા કરું છું અને આજ સુધી મેં એક દિવસ બી ચર્ચમાં આવવાનું છોડ્યું નથી. નવે 9 દિવસ જ્યારે આવે છે ભક્તિના, પહેલા દિવસથી હું અહીંયા હાજર થઈ જાઉં છું અને માતાની સેવા કરું છું.
બરોડાની ધર્મસભા, ધર્મજનો તેમજ ગુજરાતના લોકો, ગુજરાતની બહારના લોકો તે પણ અહીંયા નિરાધારોની માતા ઉપર અતૂટ શ્રદ્ધા અને રમ્ય વિશ્વાસ રાખે છે. એ અહીંયાની જે ભક્તિભાવના, અહીંયાની જે પબ્લિક અને જે ધર્મજનો જોઈને જ આપણને લાગે કે એને લોકોને પવિત્ર માર્યા ઉપર કેટલો વિશ્વાસ છે. ફક્ત હું નહીં પણ દરેકે દરેક ધર્મજન, દરેકે દરેક ખ્રિસ્તીજન, દરેકે દરેક બાળક, મા, બાપ, ભાઈ, બહેન, વૃદ્ધ, યુવાનથી માંડીને દરેકે દરેક વ્યક્તિને મા માર્યા ઉપર પૂર્ણ, અતિપૂર્ણ અને ઘણો અને ઘણો વિશ્વાસ છે.
અને ચર્ચમાં જે 9 દિવસની ભક્તિ ચાલે છે અને એમાં બધા શાંતિથી ભક્તિ કરે અને પ્રાર્થના કરે એ માટે હું મારો પ્રયત્ન કરું છું. અને 9 દિવસ બધાને ટોટલી હું સાથ સહકાર બધાને આપું છું અને બધા મને સાથ સહકાર આપે છે. અને બધાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને decoration, lighting, sound system, plus અમે લોકો 5 વ્યક્તિ થઈને અમે જમવાનુંની વ્યવસ્થા અમે ફ્રી સેવામાં આપીએ છીએ. અને આજે અમે લોકો ટોટલ 5000 માણસની જમવાની વ્યવસ્થા કરી હતી.
My name is David. I come to pray. I am enjoying. I'm from Baroda.
Which place of Baroda?
Baroda Tarsali.
From how many years are you coming over here?
Last 40 45 years.
Okay. How are you feeling standing in the sun from 1 hour?
Enjoying.
Enjoying? Yeah. Great. And what is your feeling?
I got a faith in Mother Mary, so I'm over here.
What is that faith?
Whenever I pray to Mother Mary, I get everything. My requirements are fulfilled. That is all.
Okay, great.
Okay, good.
છેલ્લા 49 વર્ષથી હું મારી માની સેવા અનંત જીવન સુધી કરીશ. જ્યાર સુધી હું જીવીશ ત્યાર સુધી મારી માની સેવા કરીશ, કરતો રહીશ. કારણ કે નિરાધારોની માતા ગરીબોની, દીન દુખિયાની બેલી છે. જેના એના ચરણમાં જે કોઈ પણ દુઃખ છે એને અર્પણ કર દો, તમારા બધા દુઃખ લઈ લેશે અને હસતી હસતી લઈ લેશે અને તમને અનંત જીવનનું દાન આપશે.
Thank you.
We are coming from Bombay, Mount Mary Church. We are coming for 10 or 15 years.
થોડું જોરથી.
10 or 15 years हो गया हम लोग इधर आके। हम लोग ये माउली का ये पावर इसके लिए आते हैं इधर, उनका आशीर्वाद है हम लोग को धंधा पाए। बाकी सब कैंडल और हार बेचने को आते हैं हम लोग इधर।
कैंडल और हार बेचने के लिए आते हैं इधर? Very good, thank you.
હું આ સ્ટોલ ગુર્જરવાણીનો સ્ટોલ કરી રહ્યો શા માટે? કારણ કે લોકોનામાં ધાર્મિકતામાં વધારો થાય અને વધુને વધુ ઈશ્વરનો મહિમા થાય એવો હું પ્રયત્ન કરું છું.
બૂથ ઉપર.
માદા મૃત્યુ આરે ઊભા શોધન આગે જે, માદા મૃત્યુ આરે ઊભા શોધન આગે જે, મા શોધન આગે જે. નિરાધાર ને પાપી દુખિયા પામે પ્રસાદો મેહ, નિરાધાર ને પાપી દુખિયા પામે પ્રસાદો મેહ. જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા. ખ્રિસ્તી જનની સહાય કુમારી વિનવો અમારે કાજ, ખ્રિસ્તી જનની સહાય કુમારી વિનવો અમારે કાજ, મા વિનવો અમારે કાજ. શાસન ઈસુ કેરા તપ જો પ્રસરે પ્રેમ નારાજ, શાસન ઈસુ કેરા તપ જો પ્રસરે પ્રેમ નારાજ. જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા. અંતિમ વેળે માત અમારી ગાવાને તુજ ગીત, અંતિમ વેળે માત અમારી ગાવાને તુજ ગીત, મા ગાવાને તુજ ગીત. દૂત સંતો સન્માને જ્યાં ઓછવ અનુપની, દૂત સંતો સન્માને જ્યાં ઓછવ અનુપની. જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા, જય દયામય મા. નિરાધારની માતા આવું તારી પાસ, મા આવું તારી પાસ.
નિરાધારોની માતા હું તારી પાસ, મા હું તારી પાસ, મા હું તારી પાસ, મા હું તારી પાસ, મા હું તારી પાસ.